નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24/7 live. ખેડામાં આવેલી જય અંબે રાઈસ મિલમાં વિકરાળ આગ ભભૂકી ઉઠી. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ પહોંચી ઘટના સ્થળ પર. આગને કાબૂમાં લેવાનો પ્રયાસ. ખેડા પ્રાંત અધિકારી, મામલતદાર, ખેડા ટાઉન પીઆઈ અને માતર વિધાનસભાના ધારાસભ્ય સહિતના અધિકારીઓ ઘટના સ્થળ પર. આગ લાગતા લોકોના ટોળા જોવા ઉમટ્યા. આગે ભારે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગમાં રાઈસ મિલ બળીને ખાખ. ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24/7 live.
12:30ની આસપાસ ખેડા શહેરની અંદર એક કબાડીનો, પ્લાસ્ટિકનો મોટા ભાવનો ધંધો કરતા હોય, એની અંદર કોઈ કારણસર આગ લાગી. એટલે મને જાણ કરી, મારા સંગઠનને જાણ કરી, રસ્તામાં તો તાબડતોડ અહીંયા આવ્યો અને અહીંયા પ્રાંત, મામલતદાર સાહેબ અને નિવાસી કલેક્ટરને, આરએસીને જાણ કરી. તાત્કાલિક ફાયર બ્રિગેડ આજુબાજુ શહેરની અંદરથી નડિયાદ, આણંદ, બારેજા, ખેડા, અમદાવાદ, અસલાલી દરેક જગ્યાએ ફાયર બ્રિગેડ આવીને કંટ્રોલ કરવા 2-2.5 કલાક થયા. કંટ્રોલ કરવાની તૈયારી છે, લગભગ કંટ્રોલમાં આવી જશે.
આ કઈ જગ્યા છે અત્યારે?
ખેડા શહેરની અંદર અંબિકા કંપનીની સામે, સિવિલની સામે.
શું શું હતું અંદર?
અંદર પ્લાસ્ટિક જ મોટા ભાગનું કબાડી, વર્ષો જૂનું કંઈક આ કબાડીનો ધંધો કરતા હોય વર્ષોથી, તો મુંબઈ ભરી મૂક્યું અને બાજુમાં અનાજની ખરીદીને દેવ લેવતનો ધંધો કરતા અનાજ પણ હતું, જેના કારણે પ્લાસ્ટિક અતિશય વધારે હોય એટલે કંટ્રોલમાં જો વાર લાગે છે, પણ હવે કંટ્રોલમાં આવી જશે.
કોઈ મોટું નુકસાન?
કોઈ જાનહાનિ નથી, કારણ કે કબાડીનો માણસ, કોઈ બીજી જાનહાનિ નહીં, પણ કબાડી નહોતું મોટા ભાગે અંદર અને રેસિડેન્ટથી દૂર હતું. શહેરની અંદર હતું પણ રેસિડેન્ટ કોઈ નહોતા, એટલે કોઈ જાનહાનિનું નુકસાન નથી.
સાહેબ, ફાયર સેફ્ટીનો અભાવ એવું લાગે છે?
ફાયર સેફ્ટી, ખેડા શહેરની અંદર ફાયર સેફ્ટી છે જ. અને નડિયાદથી બોલાવી, બારેજાથી બોલાવી, આણંદથી બોલાવી, દરેક જગ્યાએ ફાયર સેફ્ટી તો છે જ.
Okay okay.